જય માતાજી મિત્રો, આજે આપણે હડકાઈ માતાના ઇતિહાસ વિશે જાણીશું. શા માટે માતાજીને અળકાઈ કૂતરીનું રૂપ ધારણ કરવું પડ્યું એના વિશે આપણે આજે જાણીશું. આ વાત લગભગ સો વર્ષ પહેલાંની લીંબાસી ગામના દેવી પૂજકની છે. અહીં દેવી પૂજકોના ઝૂંપડા આવેલા હતા અને આ ઝૂંપડામાં રામજી અને ફૂલજી નામના બે ભાઈઓ હતા. તેમાંથી રામજી માતાજીનો ભુવા હતા અને રામજીની મા મેલડી આજરા અજુર હતા. જ્યારે પણ રામજી ભુવાને માતાજીના માંડવામાં જવું હોય ત્યારે માતાજીની રજા લેતા, પણ રજા લેવા માટે ભુવાજીને વેણ કે વધાવવાની જરૂર નથી પડતી. પરંતુ મઢમાંથી મા મેલડી નીકળી કાળી નાગણ બની રામજી ભુવાના પાઘડીએ બેસી અને જીભનો ચમકારો કરતી, એટલે ભુવાજી સમજી જતા કે મા મેલડી મારી સાથે આવવા તૈયાર છે. પરંતુ ભુવા ગમે તેટલા સાચા હોય પણ આ જગત તેમના પારખા કર્યા વગર રહેતું નથી. ત્યારે દેવી પૂજકના ઝૂંપડામાં રહેતા એક દેવી પૂજકના ભાઈએ રામજી ભુવાજીને કહ્યું કે તમારી માતા જબરી અને બળુકી તો ખરી જ, તારી માતાજી નાગણ બનીને તારી પાઘડીએ પણ બેસે છે, પરંતુ અમે તારી માતાને નથી માનતા. અમને તો એવું લાગે છે કે તમે મેલી વિદ્યા અથવા જાદુ જાણો છો, અને જો તારી માતા જબરી હોય તો અમને સાબિત કરી બતાવો. ને આવતીકાલે લીંબાસી ગામના ચોકમાં નવસો નવ્વાણું દેવી પૂજક નાત આવવાની છે, અને જ્યારે નવસો નવ્વાણુંની નાત જમવા બેઠી હોય ત્યારે તેમની વચ્ચે તાવો મૂકેલો હશે અને તારી માતા અસલ રૂપમાં આવી તે તાવો જમવા આવે અને ઉકળતા તેલમાં મોઢું નાખી પૂરી બહાર કાઢે. ને જો આવું થાય તો અમે માનીએ કે તારી માતા જબરી અને બળુકી ખરી અને તમે ભુવાજી સાચા. તો ભુવાજીને મેણું લાગ્યું અને ભુવાજીની આંખમાંથી આંસુ આવી ગયા અને કહ્યું, હું ભુવો છું અને મારો ભાઈ ફૂલજી ભટિયાર છે અને અમે કોઈ જાદુગર નથી, તમે મારી માતાના પારખા ના લેશો. ત્યારે પેલો દેવપૂજક બોલ્યો અને કહ્યું, તારી માતા ખોટી અને અમે તને નથી માનતા. અને રામજી ભુવાએ કહ્યું, મારી માતાને ખોટી ના કહેશો, નહીંતર તમારી સિત્તેર પેઢી સુધી નામો નિશાન નહીં રહે. અને રામજી ભુવાને બહુ ખોટી લાગી. તે રડતા રડતા માતાજીના મઠમાં ગયા અને માતાજીનો દીવો પ્રગટાવી બોલ્યા, હે મા, હું તો કાળા માથાનો માનવી છું, માળામાં બર ન હોય, પરંતુ તું તો બળુકી માતા છે અને આ સમાજ તમારા પારખા કરવા માગે છે. હે મા, તમને ખોટી સાબિત કરવા બેઠા છે અને આવું ને આવું ચાલશે તો લોકોને તારા ઉપરથી વિશ્વાસ ઉઠી જશે.
હે માં, તારું બળ બતાવ અને સમાજમાં પરચા આપ. આમ કરી રામજી ભુવાજી ત્યાં ને ત્યાં પાકડી સાઈડમાં મૂકીને સૂઈ જાય છે અને મેલડીમાં રામજી ભુવાને સપનામાં આવે છે અને કહે છે કે રામજીડા, તું મારી દિવસ રાત સેવા પૂજા કરે છે, માટે મારે તારે વારે આવવું જ પડે. હે દીકરા, તારી નાતને જગાડ અને નવસો નવ્વાણુંની જગ્યાએ અને ગામે ગામ તેડાવ, તેમની વચ્ચે સવા મણનો તાવો મુકાવો અને તારી માતા સોળે કળાએ ઉકળતા તેલમાં મોઢું નાખીને પૂરીઓ ન ખાય તો તારી માતાને ફટ કહેજે. પછી રામજી ભુવા રાજી થઈને પોતાના ભાઈ ફૂલજી પાસે જાય છે અને તેમના આવેલા સપનાની વાત કરે છે અને બીજા દિવસે સમાજ ભેગો થાય છે અને તેમની વચ્ચે સવા મણનો તાવો મૂકવામાં આવે છે. ત્યારબાદ બન્યું એવું કે સૌરાષ્ટ્રમાં વલભીપુર પાસે આવેલ રતનપુર ગામનો સિંગલ સાખીનો ચામડાનો હરજી સિંગલ ચામડાનો વેપારી આવ્યો હતો. તે ચામડા લેવા આવ્યો હતો. તેને સવાર સવારમાં ગામમાં ડાકલાનો અવાજ સાંભળીને ગામ લોકોને પૂછ્યું, આ ડાકલા શેના વાગે છે? ગામ લોકોએ તેને બધી જ વાત કરી. તો તેને મનમાં ને મનમાં વિચાર્યું કે આવી માતા મારી પાસે હોત તો કેટલું સારું હોત. આજે તો મારે આ માતાના દર્શન કરીને જ ઘરે જવું છે. પછી તે મરેલા ઢોરનું ચામડું લઈ એક બાજુ ખૂણામાં કોઈને ગંધ ના આવે એ રીતે એક બાજુ ઊભો રહી ગયો. આ બાજુ સવારનો તાવો માંડ્યો હતો. બપોરના બાર વાગ્યા પણ હજુ સુધી માતા જમવા ન આવી હતી અને ગામ લોકોએ મેણા મારવાનું ચાલુ કર્યું અને લોકોના મેણા સાંભળી રામજીના આંખમાંથી આંસુ આવી ગયા અને રામજી માતાજીને પુકાર કરીને કહેવા લાગ્યા અને કહેવા લાગ્યા, હે માં, હજુ સુધી તું જમવા કેમ ના આવી? તે તો મને ખોટો પાડ્યો. હે માં, હું તમને સાડા ત્રણ વાગ્યાનો સમય આપું છું. જો તું નહીં આવીશ તો તારો આ દીકરો તારા મંદિર પાસે જીવ આપી દેશે. અને પછી માતાજીએ રામજીનો પુકાર સાંભળ્યો અને પછી માતાજીએ વિચાર કર્યો કે લાવોને મારા રામજીડાના પારખા કરી લઉં, મારો રામજી મને ઓળખે છે કે નહીં. અને આ બાજુ હરજી સિંગલ માતાજીના દર્શન કરવા માટે ખૂણામાં ઊભો હતો. તો ગામ લોકોએ આ હરજી સામે જોઈને કહ્યું, કદાચ માતાજીને આ ચામડાની ગંધ આવતી હશે એટલા માટે માતાજી તાવો જમવા આવતા નથી. પછી ગામ લોકોએ તેને લાકડીનો માર મારીને હરજીને ગામથી દૂર ભગાડી દે છે. હરજી ભાગતો ભાગતો એક આંબાના ઝાડ નીચે ઊભો રહી જાય છે અને માતાજીને પુકાર કરીને કહે છે, હે માં, હું તો તારા દર્શન કરવા આવ્યો હતો અને ચામડું વેચવું એ મારો ધંધો છે, એમાં મારો શું વાંક? આ બાજુ માતાજી રામજીના પારખા કરવા માટે હડકાઈ કૂતરીનું રૂપ ધારણ કરી ઉકળતા તવામાં મોઢું ઘાલી પાંચ પૂરીઓ ઉઠાવે છે ગામ લોકો આ જોઈ એ કૂતરીને માર મારીને દૂર ભગાડી દે છે અને માતાજીની રાહ જોવા લાગે છે. અને માતાજી પોતાના અસલ રૂપમાં આવે છે અને વિચાર કરે છે કે આ ગામ લોકો તો મને ન ઓળખે, પણ મારા અરજીડાએ પણ મને ન ઓળખી. પછી માતાજી ગામથી દૂર આંબાના ઝાડ નીચે ઊભેલા પેલા હરજી સિંગલ જોડે જાય છે અને કહે છે કે જાગ અરજીડા જાગ. તો હરજી બોલ્યા, તમે કોણ છો? તો કહે છે કે હું દેવી પૂજકની માતા છું, જેના તું દર્શન કરવા આવ્યો હતો અને રામજીએ મને અળકાઈ કૂતરી કહી છે અને આજથી જો કોઈને અળકાઈ કૂતરું કરડ્યું હોય અને મારી બાધા રાખશે તો હું તેનું દુઃખ હરી લઈશ. પછી હરજી સિંગલ માતાજીને લઈને પોતાના ગામમાં આવે છે. ત્યારબાદ રતનપુર અને કેડિયા ગામમાં માતાજીના બેસણા થાય છે. તો મિત્રો, આ હતો હડકાઈ માતાનો ઇતિહાસ. જય માતાજી.